કેવી ગરમી થાય છે!
અરે વાત જવા દે ભાઈ, આ છે ને ભાઈ બહુ બફારો થાય છે એક તો, અને આપણો વારો છે ભાઈ પૂરીયું તળવાનો. જો બે જુઈ બેનો.
હાલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને જય માતાજી. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. આજ છે અમારા જુઈબેનનો બર્થડે, એટલે અમારા જુઈબેને ગયા છે ગામમાં, શાકભાજીને એવું લેવા ગયા છે અને આપણે કંઈક રાંધવાની તૈયારી કરવી, તો આગળ વિડીયામાં બનાવી છે. જો આમાં જુઈને ગયા હતા બકાલું લેવા, એટલે જો બકાલું લઈને આવ્યા છે અને આપણે પણ બટાકા બાફા મેકી દીધા છે. જો બટેકા ને ધાણા ને ગુવાર ને રીંગણા ને ટીંડોરા ને એવું બધું લઈને આવ્યા છે. આમાં જુઈબેન ને કા જુઈબેન, શું રાંધવાનું છે?
બટાકાનું શાક ને રસ.
બટેકાનું શાક ને રસ, બે જ વસ્તુ? કેમ એવું રાંધવાનું છે?
બટાકાનું શાક બે ખાય જાય ને રસે બે ખાય.
હે, તો આમાં એ પણ વ્યા છે હવે કારખાનેથી.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ આવી ગયા છીએ આપણે ભાઈ કારખાનેથી ઘરે, અને ભાઈ આપણા ફેવરિટ પહેલાં તો ધાણા લઈ આવ્યા છે. જો મસ્ત મજાની આપણો ફેવરિટ ધાણા છે ભાઈ. તો ભાઈ અમારા જુઈબેનનો બર્થડે છે આજ, આટલા માટે પ્રોગ્રામ કંઈક રાખ્યો છે. પ્રોગ્રામમાં તો ભાઈ બટેકા અત્યારે બફાય છે, તમે જોયું જ છે. બટેકા ને ભાઈ બકાલું બકાલું બધું આવી ગયું છે. આ ટીંડોરા ભાવતા નથી એ કોના હાટે લાયા?
નો ભાવ તો એ ક્યારેક કરવું પડે, નકરા રીંગણા ને બટેકા કેટલું ખાવું?
ટીંડોરા ગોપલીન ભાવે ટીંડોરા. તો ભાઈ ટીંડોરા ને એવું બધું આવી ગયું છે મસ્ત મજાનું. ચાલો કન્ટિન્યુ તમે બન્યા રહેજો, મજા આવશે ભાઈ.
તો આપણે બટેકા પણ વઘાર નાખ્યા અને પૂરીયું પણ વણ નાખી છે અને હવે બે ગયા છે પૂરીયું તળવા. તો સરસ મજાની પૂરીયું તળવા મળ્યા છે. કા કેવી ગરમી થાય છે!
તો જા, અરે વાત જવા દે ભાઈ, આ છે ને ભાઈ બહુ બફારો થાય છે એક તો, અને આપણો વારો છે ભાઈ પૂરીયું તળવાનો. જો બે જુઈ બેનનો બર્થડે છે અને વારો છે આપણો ભાઈ. જો મસ્ત મજાની પૂરીયું તળે છે. તો ભાઈ પૂરીયું તળાય તો તમે બધા આવી જાઓ જમવા માટે. રસપુરી અને બટેકાની ભાજી છે મસ્ત મજાની, તો આવી જાઓ ભાઈ. પછી કાલે કહેતા નહીં કે બર્થડેનું કીધું નહીં પ્રોગ્રામનું. અને ખાસ કરીને ભાઈ છે ને પાર્સલ સુવિધા નથી ભાઈ, એટલે છે ને આવો અહીંયા જ આવવું પડશે તમારે જમવા માટે. તો ચાલો બન્યા રહેજો, મસ્ત મજાની પૂરીઓ થાય. ચાલો ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મજાનું ભાઈ જમવાનું બની ગયું છે. અને જમવામાં તો મારા જુહીબેનનો બર્થડે છે આજે ભાઈ, તો ભાઈ થોડુંક બર્થડે વિશ કરી નાખજો. અને આ બેનનો બર્થડે છે, હેપી બર્થડે.
Thank you.
હાલો બધાય રસપુરી ખાવા એમ તો કે
હાલો બધા રસપુરી ખાવા.
બર્થડે છે તારો?
હા.
બર્થડે છે ને જો નીલુબેન ને બધા આવી ગયા છે. તમે જુહીબેનને બર્થડેમાં આવ્યા છો? તો જો ભાઈ આ બધાને જો પીરસે છે, શું કહો?
હાલો બધા રસપુરી ખાવા.
રસપુરી ખાવા તમારા ગોપી બેન ને બધા બેસી ગયા છે.
હા,
જો તો ભાઈ, જો પૂરી છે, મસ્ત મજાનો રસ છે અને આમાં સૂકી ભાજી.
આપણે ઘેરે બનાવેલો રસ છે. હાલો બધા રસપુરી ખાવા. જો ઘેરે બનાવેલો.
ઘરે બનાવેલો? તો ભાઈ આને ઘરે બનાવેલો છે. અને ભાઈ જો આવી કંઈક સૂકી ભાજી છે અને આપણું મેન્યુ છે ભાઈ ડુંગળી, રસ અને પૂરી. ભાઈ આવું બધું હોય છે મસ્ત મજાનું. તો ચાલો ભાઈ, અમે બે જઈએ છીએ જમવા માટે, તો આવી જાઓ બધા જમવા. ચાલો ફેમિલી, ફાઇનલી આપણે વાળું પાણી કરીને થઈ ગયા છે નવરા.
ચીટિંગ ન કરો
અને મસ્ત મજાનું ભાઈ રસપુરી ને સૂકી ભાજી હતી, મસ્ત મજાનું જમી લીધું. અને ભાઈ જમીન તો હે ને જુહીબેન જો મસ્ત મજાની કેરમ રમે છે. જો
હાલો બધા કેરમ રમવા. હાલો બધા કેરમ રમવા.
આ નાના બાળકોની રમત છે જો.
જો મારે આટલા આવી ગયા. જો આ 1000 મૂકીન, 1000 મૂકીન થાંભલો પણ મારો. હારું, થાંભલો પણ આપણા પૈસા આવી ગયા. આટલા પૈસા આવી ગયા આપણે. આપણે જો 500 આવ્યું છે, 500 એ બાકી. બધા ગોળા આપણા, આ બે પટ્ટી આપણી. હાલો બેન, પૈસા આગળ લઈ લો. હાલો તો 300 તો આવી ગયો.
તો ભાઈ આ છે નાના છોકરાઓની રમતો મસ્ત મજાની.
300 આયા.
અને ભાઈ આપણે જુહીબેનનો બર્થડે ઉજવ્યો, પણ હે ને કેક ને એવું કાંઈ રાખ્યું નહોતું. એનું કારણ છે કે નાના હું ને ઓલું કંઈ થાય એવું હતું નહીં, એટલા માટે મોટા ભાઈ આયોજન કરશું તેથી બહુ મોટું કરશું આયોજન.
બાબા ક્યાં લાવે?
અત્યારે હે ને ટૂંકમાં પતાવી દીધું, કેમ કે રસપુરી બનાવી નાખી અને બર્થડે ઉજવાઈ ગયું એવું હતું બધું. તો ચાલો તમે એક મસ્ત મજાની કમેન્ટ કરી દેજો અમારા જુહીબેન માટે, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.